દેવોના દેવ કહેવાતા મહાદેવને પ્રસન્ન કરવા ખૂબ જ સરળ છે અને તેથી જ તો તેમને ભોળાનાથ કહેવામાં આવે છે. પરંતુ આજે વાત છે ભગવાન શિવ સાથે જોડાયેલા શિવ તાંડવ સ્ત્રોતની. નમસ્કાર, ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું ખુશ્બુ. આખરે શિવ તાંડવ સ્ત્રોતની રચના કઈ રીતે થઈ, શું છે તેના પાછળની દંતકથા? ભગવાન શિવના ભક્તની વાત આવે એટલે સૌથી પહેલા મહાન કવિ અને વિદ્વાન કહેવાતા રાવણને યાદ કરવામાં આવે છે. તે ભગવાન શિવના સૌથી મોટા ભક્તોમાંનો એક કહેવામાં આવે છે અને આ જ ભક્ત દ્વારા શિવતાંડવ સ્ત્રોતની રચના થઈ હતી અને આ પાછળની પૌરાણિક કથા ખૂબ જ અદ્ભુત છે. અહંકાર અને રાવણને એકબીજાના પર્યાયવાચી કહીએ તો પણ ચાલે, કેમ કે રાવણ જેટલો વિદ્વાન હતો તેટલો જ અહંકારી પણ હતો અને દંતકથા અનુસાર આ જ અહંકારમાં આવીને રાવણે ભોલેનાથના કૈલાશ પર્વતને સાથે ઉઠાવીને લંકા લઈ જવાનું વિચાર્યું. રાવણ ભગવાન શિવની પૂજા કરતો હતો અને સાથે જ તેમને પોતાનો ગુરુ પણ માનતો હતો. તેથી જ્યારે રાવણ કૈલાશ પર્વત ઉઠાવવા માટે આગળ વધ્યો ત્યારે ભગવાન શિવના વાહન નંદીએ તેને રોક્યો અને કહ્યું કે ભગવાન અત્યારે તપસ્યામાં લીન છે અને તેમાં વિક્ષેપ ન પાડવો જોઈએ. આખરે રાવણ તો રાવણ જ છે, તેને ગુસ્સે થઈ અને મર્યાદા ઓળંગી અને પોતાની પૂરી શક્તિ લગાવીને કૈલાશ પર્વતને ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. રાવણના પગલાંથી ભગવાન શિવની તપસ્યામાં વિક્ષેપ પડ્યો અને ત્યારબાદ તેમણે પોતાના એક અંગૂઠાથી કૈલાશને દબાવ્યો અને આ સાથે જ કૈલાશ પર્વત સહિત રાવણ ત્યાં જ દટાઈ ગયો. ત્યારબાદ અસહ્ય પીડા અને દર્દથી ત્રસ્ત રાવણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમની સ્તુતિ કરી અને તે જ સ્તુતિની પ્રસન્ન થઈને ભગવાન શિવજીએ રાવણને મુક્ત કર્યો હતો. તો બસ આ જ સમયે રાવણ દ્વારા કરવામાં આવેલી સ્તુતિને સ્ત્રોત તાંડવ એટલે કે શિવ તાંડવ તરીકે ઓળખવામાં આવે છે અને જેનો ઉલ્લેખ વાલ્મીકીની રામાયણમાં પણ જોઈ શકાય છે. તો આવા જ વધુ વિડીયોઝ માટે જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલ સાથે.